ભાવનગર ધોલેરા હાઇવે ઉપર આવેલા સાંઢીડા નજીક અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા. ભાવનગર ધોલેરા હાઇવે ઉપર સાંઢીડા નજીક એકવાર ગોજારો અકસ્માત થયો છે. આ અકસ્માતમાં સામસામે ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજતા મૃત્યુનો આંકડો ચારને આવ્યો હતો. આ અકસ્માતના પગલે પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હું ઉતારું, રહેવા દો ને ભાઈ, હું ઉતારું.
જો હરિયાથી ઓલા
કેમ લાગે છે?
ટાયરથી ઓલા હરિયો ઓલો
એક માણસ અંદર છે, બે લાગે.
આમાં આમી મોરે મોરો થઈ ગયો.
આમ જો તો ખરી, આ તો જો કોતરા કોતરા બધું નીકળી ગયું.
મોરે મોરો થઈ ગયો.
ઓલો તો ઠીક, નાનું તો કાંઈ નથી.
સિદ્ધરાજભાઈ.
ભાઈ, ડ્રાઈવર કેમ છે?
ડ્રાઈવર જ વીઆઈ ગયો હવે. ડ્રાઈવર.
મીડિયામાં આવો.
ના, મીડિયા વાળા આવે તો ખરા ને, એક્સિડન્ટ છે તો.